હા, નકર તમને કહું કાંઈ શીખડાઈએ નહીં તો આવડું આવે નહીં. આ સંસ્કારો છે ને એ તો લોહીમાં વણાયેલા આવે સાહેબ. એ આંગળીએ પકડીને આપણા દાદાજી મંદિરે લઈ જતા હતા ને, હે, સાંજનું ટાણું થાય, સંધ્યાનો કાળ હોય, આરતીનો સમય થયો હોય, અને દાદા એમ કે હાલ બેટા મંદિરે. મંદિરે લઈ જઈને દાદા ઊભા ઊભા ઝાલર વગાડતા હોય ને આપણે આંગળી પકડ છોડી અને પડખે ઊભા ઊભા જોતા હોય. એ બધાય આજ મંદિરે જાય છે, વિચાર કરો. હા, બાકી દાદા દી હાથ મેં બીજે જતા હોય તો એ છોકરા એ શીખે, પણ આ જે લાઈનમાં બેઠા છે ને, હા, એટલે ભીખાબાન મેં એ કીધું, મેં કીધું આ છે ને આવતીકાલનું આપણું ભવિષ્ય છે. અમે જો જીવતા હશું તો આવડા હજુ બુક કરશે. એટલે મારા બાપાએ બોલાવ્યા હતા ને, એમને બોલાવો. પછી તે દી દાંતમાં જ પડી ગયા હશે ને બોલવામાં થોડીક તકલીફ પડતી હશે, કારણ કે આમાં તો પછી ભાઈ સમય થાય એટલે ખખડે ને. હા, તો કઈ એન્જિન એવાની વાત રહે નહીં. ખૂબ બધો આનંદ તમને બધાને કરાવવો છે, પણ એ પહેલા ખરેખર ખૂબ મજાની જાહેરાત છે. અને ખરેખર જેની માથે માં જોગણીએ કૃપા કરી હોય સાહેબ, એક વખત આવીને જોગણીને એટલું કહી દે ને, મેં કીધું ને એમ કે હૈયાના ભાવથી કરો જો આકલો તો ઢીંગલા ચીથરા ઢીંગલો ચીથરા તણો ધૂણે. એકવાર માને આર્તનાદ કરી અને એટલું કહી દે ને કે હે ભગવતી, હે પરા, હે શક્તિ, અમે આ કામમાં જઈએ છીએ અને અમારું એ જો ધાર્યું કામ થઈ જાય ને તો હે માં, કઈ એને રૂપિયાની જરૂર નથી સાહેબ, એને તમારા તાવાની જરૂર નથી, એને તમારા પ્રસાદની જરૂર નથી, એને તો તમારા ભાવની જરૂર છે. તારો ભાવ કેવો છે ને તું કેવો ભાવ લઈને મંદિરના પગથિયાં ચડે છે, એને બીજી કોઈ જરૂર નથી. પણ આ કેવા ભાવ લીધા હશે તમે વિચાર તો કરો. જોશી સૃષ્ટિબેન કાંતિભાઈ ગણપતભાઈ ગામ ચાંગા, આ માની પાડે આવીને જેથી તૈયારી કરવા જાતી હશે ને દીકરી, હે, તેથી એટલી માને વિનંતી કરીને ગઈ હતી કે હે માં, હે ભગવતી પરાશક્તિ, ભરતીમાં જાઉં છું, પોલીસ કોન્સ્ટેબલની ભરતી છે, દીકરીની જાત છું અને ભરતીમાં જાઉં છે માં, કદાચ ને ભરતીની માઇલ પર જો સિલેક્ટ થઈ જાઉં તો પેલો પગાર તારી પાડે વાપરીશ. વિચાર તો કરો કે જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. જોશી સૃષ્ટિબેન ભરતભાઈ ગણપતભાઈ ચાંગા, એમના તરફથી પેલો પગાર 23,750 રૂપિયા માતાજીનો શેડ બનાવવા માટે થઈને આપે છે. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો એને. એથી વિશેષ, ઓહો, જોશી જીગરભાઈ ભરતભાઈ દેવરામભાઈ ચાંગા, તલાટી કમ મંત્રી, એનો પેલો પગાર 11,000 રૂપિયા માતાજીના શેડમાં આપે છે. એને પણ એકવાર જોરદાર તાળીના ગડગડાટથી વધાવીએ. ઓહો વાહ. ગોસ્વામી ભાર્ગવગીરી સૌગીરી દસનામ. હા, વિચાર તો કરો સાહેબ, હે, બ્રાહ્મણો, સાધુ, હે, ઈએ માં ભગવતીને આવીને કહી દે કે હે માં, હે આ માં ભગવતીને આર્તનાદ કર્યો હોય ભાઈ, એ ભાર્ગવભાઈ છે ને જેદી તારે એમ કહેવાય કે એની પરીક્ષા દેવા ગયો હોય ને તેથી આર્તનાદ કર્યો હશે કે હે ભગવતી આવી જાવ ને તો પેલો પગાર તારી પાડે વાપરે. શેડના કામ માટે થઈ ભાર્ગવગીરી તરફથી પેલો પગાર 30,000 રૂપિયા માતાજીના શેડ બનાવવામાં આવે છે. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. અને પટેલ દીપકભાઈ અણદાભાઈ ચાંગા એને રાજી થઈ અને માતાજીના સાનિધ્યની માલપા શેડ બનાવવાના કાર્યની માલપા 20,000 રૂપિયાનું દાન આવે છે. એને પણ એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લ્યો. વાહ, જોર, ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ. આવા જે અવસરો થતા હોય અને એની માલપા પૈસો છે ને સાહેબ, છૂટે જ છૂટે, મેં કીધું એમ, અને છૂટી જાય પછી આમાં કાંઈ વાત નથી. હમણાં જ કથા થઈ છે, એ કથાની માલપા હમણાં ભાઈ મને ભગાભાઈના ભાઈ અમારા વાત કરતા હતા કે હમણાં કથા કરી અમે, એ કથા ગૌશાળાના લાભાર્થે, અને ગૌશાળાના લાભાર્થે કથા થાય સાહેબ, 1, 2, 5 લાખ રૂપિયા નહીં, વાટકીનું શિરામણ ચાંગા કહેવાય. આ શેડેથી નીકળો અને જમ્યા બાદ રાત્રે અમે શહેરમાં જે વોકિંગ કરવા જતા હોય ને, વોકિંગ કરવા ભગાભાઈ વોકિંગ કરવા નીકળીએ ને, એ રૂટ કદાચ લાંબો પડે, આમ ફરીને આવો એટલે ચાંગામાં માટે એટલો રૂટ છે લાંબો પડે, એટલું શોર્ટ ગામ સાહેબ, વાટકીનું શિરામણ કહેવાય, પંખીના માળા જેવડું ગામ. અને એ કથાની માલપા જો 40-45 લાખ રૂપિયા થતા હોય તો આને મારે એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી આ ચાંગાને વધાવો સાહેબ. હે, દેણો મરણો મારણો ઝીલણી ખગારી છટ, પણ કલો કેસુણ ઠાકરા વતો ખરી ખતરિયા ભટ, અરે બાણા ખડખડ અને લોહ જડ આવતણા પિયા, એતાને જે હંગરે ને જેના વજર ના હોય હૈયા, ભલામણા હૈયા વજર ના હોય ને તો કઈ એકાએક માંડવા નાખો તમે તમારા, અમે બેઠા છીએ, તમે જે માંડવા નાખો છો ને એની માલપા અમે સહકારમાં બેઠા છીએ, તમે માંડવા નાખવા માંડો. અને એવું રૂડું કાર્ય ચાંગા ગામને આંગણે થતું હોય. એટલે આ કાર્યક્રમની શરૂઆત ગણપતિ મહારાજની વંદનાથી કરીએ. તો સંજયભાઈ ઠાકોરને વિનંતી કરું કે આવે અને ગરવા ગણપતિ મહારાજની વંદનાથી આજના કાર્યક્રમની એવી જમાવટ કરવી છે આજ તમને કહું. હા, તેદીમાં હિંગળાજે બેઠા હતા અને હિંગળાજે જે આનંદ કર્યો હતો ને સાહેબ, મને હજુ યાદ છે હો ભગાભાઈનો. જ્યારે જ્યારે હું ફેસબુકમાં મારે વાત થાય ને ત્યારે યાદ કરું કે ભગાભાઈ, હું તો સૌરાષ્ટ્રમાંથી આવું છું અને તમને બધાને ખ્યાલ છે કે સૌરાષ્ટ્રમાં આ કાર્યક્રમો રોજ હાલતા હોય, પણ તેથી ચાંગાની માલપા કાર્યક્રમ કરીને ગયો ને તેથી ચાંગાની માલપા કાર્યક્રમ કરીને ગયો અને અમે વળતા થયા ત્યારે મારા પરમ મિત્ર મંજીરાના માણીગર એવા જીલાજી ઠાકોરને હું વાત કરતો હતો કે આજ ચાંગાને બનાસકાંઠામાં બેઠા હોય ને એવું નહોતું લાગતું, મને તો આજ સૌરાષ્ટ્રમાં બેઠા હોય એવું લાગતું હતું. ભલામણા ચાંગાની માલપા આટલી બધી પવિત્ર ભૂમિ, હે, અને આટલા બધા ભક્તિભાવવાળા માણસો, હે. એટલે આપણે સંજયભાઈ ઠાકોરને વિનંતી કરીએ ગરવા ગણપતિ મહારાજની વંદનાથી કાર્યક્રમ શરૂઆત કરે સંજયજી ઠાકોર.